તો સંજુ આવી રીતના દોરીને કાઢવાની છે. <laughs> લઈને આવું એવું એ.
તારે ઉતારી મારે નહીં ચાલે.
હેલો ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ, જય માતાજી, કેમ છો? I hope કે આ બધા મજામાં છો. હું પણ મજામાં છું. સ્વાગત છે મારી ચેનલમાં અને અમારા નવા બ્લોગમાં. તો આજે તો ફ્રેન્ડ્સ અહીંયા હજી ઝૂલા જ બેઠા છે, હજી ગયા નથી. નહીં સંજુ?
હવે જઈએ ચા પીને.
હજી ગયા નથી. અને અહીંયા ચા બને છે, ઉકારો ઉકારો. અને અહીંયા નાસ્તા માટે મમરા પણ હું થોડાક વઘારી દીધા છે, એટલે થોડોક નાસ્તો થઈ જાય. અને સંજુ પણ ઓઢીને બેઠો છે અને હું પણ ઓઢીને બેઠી હતી, પણ છે ને બ્લોગ સ્ટાર્ટ કરવા એટલે હું છે ને સાલ મૂકી દીધી. અહીંયા જ છે, હજી કોઈ દૂર નથી.
લઈ.
નહીં સંજુ? તો હેંડો હવે ચા પી લઈએ. ઉતારી લે ને.
ઉતારી લો, પણ આને લઈને મૂકવા દે.
થોડુંક બધું છે ને. અહીંયા રોટલી પણ બનાવી દીધી છે. તો સંજુ મને અહીંયા ચા રેડી આપે છે.
વધારે નખાય, ચાલશે. હું અહીંયા લઈ લઉં ને એ બાજુ તો.
આખો ભરીને. હા, તું ત્યાં જ લઈ લે. સંજુ કઈ બેઠો છે ને ત્યાં જ લઈ લે, અને હું અહીંયા. અને સંજુ, આટલી બધી ચા ભરીને મેં થોડીક રેડી મૂકું. અને આ બાજુ સિંગ છે, પેલી બાજુ એ આમાં મમરા વઘારી નાખવા માટે લાવી હતી, કેમ કે બીજું કંઈ સેવ ને એવું કંઈ હતું નહીં ને, એટલે થોડીક સિંગ ને મમરા એટલું સંજુને કદાચ યાદ આવ્યું હશે ને એટલે લઈ આવ્યા હતા. નહીં સંજુ?
ગામમાંથી લઈ આવ્યા હતા.
તો સંજુ નાસ્તો એનો થોડોક પેલી બાજુ કાઢી લે છે. રોટલી બનાવી હતી ને થારમાં. તો હેંડો હવે ચા પી લઈએ. તો ફ્રેન્ડ્સ, ચા ને એવું પી લીધું છે અને હવે આ સાઈડ સફાઈ પણ કરી દીધી છે મેં. અને હવે પેલી સાઈડ સફાઈ કરવા માટે જાઉં અને પછી સફાઈ કરીને કામ પર જતી રહીશ. અને ફોન ચાર્જિંગમાં મૂકીને જવાનો છે, કેમ કે હવે ફૂલ લાઇટ આવે એટલે ચાર્જિંગમાં મૂકીને અને પછી જઈએ. તો હેન્ડો હવે હું જાઉં. તો ફ્રેન્ડ્સ, હું અમે તો આવી ગયા છીએ અને સંજુ ગયો છે આ બાજુ. અને હવે હું જાઉં પાણી ભરવા માટે. તો પાણી ભરી લઉં અને પછી પાણી ગરમ મૂકવાનું છે મારે નાહવા માટે, એટલે પાણી મૂકી દઉં.
અને સંજુ આવીને જ પેલી બાજુ ગયો અને હું આવીને જ આ બાજુ આવી. તો હેંડો હવે પાણી ભરી લઉં. ડોલ ભરી લીધી છે અને હવે હું જાઉં અને મારે મૂકવાનું છે ગરમ પાણી કરવાનું છે, એટલે પછી ગરમ પાણી કરીને અને પછી ખાઈએ. તો હેંડો ડબ્બામાં પાણી રેડી લઉં. તો ફ્રેન્ડ્સ, પાણી ગરમ મૂકી દીધું છે અને હવે હું જાઉં સંજુને બધું ખાવાને એવું બધું કાઢી આપું. મરચાં છે ને એ પણ લઈને જાઉં.
હમ.
સંજુ તો આવીને નાસ્તો લઈને બેસી જશે, કેમ કે ભૂખ લાગીને એટલે નહીં.
નવારે ખાધું ને એટલે.
સવારમાં કંઈ ખાધું નહીં, ખાલી મમરાનો નાસ્તો તો કેવો હોય એટલે મમરા જેવો, એટલે ભૂખ તો લાગે.
નમરા જેવું.
તો સંજુ બેસી ગયો છે ને હવે સંજુ આપણે આપણી ખાંડની એટલે આમાં છે ને હું મરચાં થોડાક ટીચી લઉં અને ચટણી બનાવું થોડીક, નહીં
હમ. હો, બનાવી દે. આ ખાઈ લે પણ થોડું.
તો હાલો હું પણ થોડુંક ખાઈ લઉં. ચાકુ નહીં ને
કઈ હશે.
તો હાલો બસ, મારે તો પાછું જવું પડશે ચાકુ લેવા માટે. આટલી છે, આટલી થેલી છે, પછી પાછું ખાવાનું મન થાય ને તો પાછા વઘારી લઈશું, કેમ કે તપેલી થોડીક નાની છે ને એટલે આમાં થોડાક અમથા વઘાર્યા હતા. તો હેંડો હવે ચાકુ લઈ આવું. થોડુંક છે ને ઝીણા ઝીણા કટિંગ કરીને પછી વેલણથી થોડુંક પીસી લઉં ને એટલે કમ્પ્લીટ થઈ જશે. વેલણ પણ છે એટલે હેંડો. તો હવે ચટણી બનાવી લઉં.
તો ફ્રેન્ડ્સ, આજે તો અમે બપોર પછી ગયા હતા અને 3:30 વાગે આવતા રહ્યા અને હવે નાહી ધોઈને હું તો તૈયાર થઈ ગઈ છું અને આ બાજુ સંજુ પણ ગાડી લઈને તૈયાર થઈ ગયો છે, બાઇક લઈને કિસ્મતને તૈયાર કરે છે કમ્પ્લીટ સાફ કરીને. અને અમે જઈએ છીએ આજે ગામમાં. તો હેંડો, સંજુને વાર ને એવું બધું કપાવવાનું છે ને એટલે જઈએ છીએ. તો હેંડો હવે નીકળીએ. હેંડ સંજુ. અને હું તો ચાલતા ચાલતા જાઉં છું, કેમ કે અહીંયા પાછું પહેલાં જેમ પાણી ભરાયેલું છે ને એટલે અમે થોડોક જુગાડ કરીએ છીએ. તો આ લઈને હું જાઉં છું ફટોફટ અને સંજુ આગળ જાય છે. તો હેંડો હવે જાઉં આવી રીતના ઘી લઈ. તો ફ્રેન્ડ, સંજુને આપી દીધું છે હું અને સંજુ આવી રીતના કંઈક એ કરે.
હા છે ને, ચીકણી માટી ને એટલે ટાયર ને ચોંટી જાય ને એટલે પછી ઉખડે નહીં, એટલા માટે પાથરી પાથરીને કાઢી લઉં ગાડી.
હા, આવી રીતના પાથરી પાથરીને, કેમ કે લીલું છે એકદમ ચીકણું મટોડું છે એટલે ગાડી છે ને બધું ચોંટી જાય ને. તો અમે ગઈ વખત અમને ખબર પડી ગઈ છે એટલે હવે આવી રીતના અમે કરીએ કંઈક. ચોમાસામાં ખબર નહીં હવે સંજુ કે ચોમાસામાં શું થશે. અને મસ્ત એવા આ બાજુ ઘઉં છે. તો સંજુ આવી રીતના દોરીને કાઢવાની છે નહીં સંજુ? આગળ જતી રહું ને હું આ લઈને આવું.
હું કાંઈ લઈને આવું.
ફ્રેન્ડ, સંજુની આઈડિયા થોડીક છે ને આવી છે ને તો આવી રીતના કાઢે છે. ઊભો રહેજો હો, આ હું લઈ લઉં અને જો હવે આગળ પાથરી
આગળ પાથરી દે હવે. ઊંધું નહીં કરતી, પેલું ડેકો ચોંટેલું છે ને એ બાજુ ના કરતી ને આમનું કરી દે.
પણ નહીં ચોટેલું આ.
સારું ચાલ, એક ફટફટ કર. હજુ તારે એક વખત કરવું પડશે, તાર ગમે તે રાખ થોડું.
આમ અને પીલફાના પટ્ટા લઈ આવું. વેલા છે ને બધા કપાસ વેણે ને એ બધી વિચારતા હશે કે આ કરે.
સીધું રાખતી હોય તો સારું.
સીધું રાખું પણ ઊભો રે ઊભો રે ઊભો રે એમ. તું છે ને ઉતાવળ બહુ કરે ને, આમાં ઉતાવળમાં છે ને.
બસ હવે એલું એક વખત કરી દેશે એટલે થઈ જ જશે.
હવે આવતી રહેશે ને
લઈને આવતી રહેશે.
લઈને આવું એવું. એ દોડીને આવતો રે.
થઈ ગયું હવે.
હવે આ બધું
એ રેવા દે, કઈ મૂકવાનું થોડું, કોણ લઈ જશે?
કોઈ લઈ નહીં જાય નહીં. મારે ચંપલ ચોટી ગયું ફ્રેન્ડ્સ, કેટલું બધું.
એમ ચોટી જાય ટાયરમાં તો ગાડી હલે નહીં.
આ ચોટી ગયું છે, ચાલશે હવે નહીં.
સારું થાય કરીને ચાલુ.
તો ફ્રેન્ડ્સ, અહીંયા છે ને નાના નાના એવા મસ્ત એવા બચ્ચા છે. ત્યાં તો તમને નહીં બતાડી શકી, પણ અહીંયા દેખાયા છે. પણ બાઇક આવતું હતું ને એટલે આ બાજુ હતાઈ ગયા છે. તો દેખાય ને તો બતાડીશ, કેમ કે નાના નાના છે એટલે અમને બીક તો લાગતી હોય ને.
કઈ
તો તમને બતાવું હું.
એ જાય.
નાનું એવું કુત્તીનું બચ્ચું, નાનું નાનું ભાગ્યશ્રી એલું નહીં છૂટ્યું. તો આ રહ્યું ફ્રેન્ડ્સ મસ્ત એવું, પણ એ છે ને મારાથી બહુ ડરે છે. હું તને કંઈ નહીં કરું. નાનું નાનું એવું મસ્ત છે, કેવું મસ્ત દેખાય છે, પણ બહુ બીહે છે, કેમ કે નાનું છે હજુ વિચાર. એટલે એક પેલું છે ને મને દેખીને બહુ નાહે, પણ હવડે આવે છે.
ખાઈ ભાળે જોઈ આલુ જોઈ.
ની ખાઈને આવે છે.
ઠીક લાગે.
આવ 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 આવ, તારી જરૂર છે મારી.
બહાર કેવું દેખે ને થોડા પટ્ટા રિયા ની.
ની ની તને પકડવા કરું. તો ફ્રેન્ડ્સ, આ છે ને મારાથી બહુ ડરે છે ને એટલે.
બિચારું કેટલું થતરે ની.
તો ફ્રેન્ડ્સ, આ છે ને ડરી ગઈ છે એટલે બેહી ગયું.
બીવી બીવી.
તો ફ્રેન્ડ્સ, આ નાનું નાનું એવું મસ્ત છે, મને બહુ ગમે છે, પણ આને છે ને લઈ નહીં જવાય, કેમ કે એક આપણે લઈ જઈએ ને તો હજુ નાનું છે, પછી એને કદાચ દૂધ એને ભાવે નહીં, તો પછી આપણે શું કરવાનું? એમ ખોટી રીતના પાપમાં પડે ને. એટલે થોડાક મોટા થાય ને આવા નાના બચ્ચા તો એને પારવા સારા એમ. પણ કે આવી રીતના નાનું હોય ને એને આપણે આપણાથી કદાચ એટલી દેખરેખ નહીં થાય ને કદાચ કંઈક થઈ જાય ને, એટલા માટે. કેમ કે પહેલાં પણ જ્યારે હું સંજુ જોડે નથી આવી ને ત્યારે એવું થયું હતું ને, એટલે મને છે ને બહુ લાગે છે, એટલે હું નહીં પારવા લઈ જતી.
બિચારા ઉપર ઉભે.
તો ફ્રેન્ડ્સ, અમે અહીંયા આવ્યા છે તોડવા માટે વાલેર. અહીંયા લેવાયા છે સુશીલાબેનના ઘરે વાલેરો.
વાલ પાપડી કહેવાય નહીં, કેમ કે પહેલાં ઘણી બધી આવી ઘેર હઈ, પણ પછી આખા 3 વર્ષથી વાલ પાપડી એમ ઓછી ખાધી ને એટલે યાદ જ નહીં વધારે રહી.
હા, વાલ કહેવાય.
તો અહીંયા આવ્યા છે ને તો સંજુને અહીંયા જીરું છે એ પણ જોવા માટે ગયા છે અને હું અહીંયા આવી છું તો તમને બતાડું કે આ રહી વાલોર પાપડી. તો ફ્રેન્ડ્સ, અમે તો આવી ગયા અને આવતા આવતા અંધારું પડી ગયું, કેમ કે થોડો ઘણો એવો સામાન લાવવાનો હતો અને બીજી વાડીએ પણ ગયા હતા ત્યાં સુશીલાબેન એમની વાડીએ, તો ત્યાંથી વાલોર થોડાક લેતા આવ્યા, પછી જીરું જોવા માટે ગયા હતા. એમ ખાલી ગયા હતા અમે એ બાજુ ફરવા અને એવી રીતના. તો કેમ કે ઘણા બધા દિવસ થઈ ગયા હતા અને સામાન પણ લેવાનો હતો, સંજુને ચંપલ, વાર કપાવવાના હતા, એવું બધું ઘણું બધું એવું હતું. તો સંજુ કેવા વાર,
હમણાં તો બરાબર રાતે દેખાય નહીં, પણ સવારમાં તમને દેખાશે.
સંજુના વાર કેમ કે બાઇક પર આવ્યો ને એટલે એ વાત હોય થોડા સવારમાં પછી બતાડી દેજો. હા સંજુ, વાર કપાઈને આવ્યો તે.
હમ. વારે કપાવાના હતા, ફોનમાં રિચાર્જ કરવાનું હતું ને બધું.
હા, રિચાર્જ ને એવું બધું કરાવવાનું હતું એટલે. અને આવીને પછી ફટોફટ, કેમ કે ભૂખ પણ વધારે લાગી નથી એટલે પછી મેગી બનાવી દીધી, કેમ કે મેગી તમે ખાઈ છે એટલે થોડીક એવી મેગી બનાવી દીધી, ખાઈ લઈએ નહીં સંજુ, એટલી બધી ભૂખ નથી લાગી નહીં.
હમ.
તો હેંડો. અને સંજુ કહે કે મેં કીધું તું કે વાલોરનું શાક ને એમ બનાવું, તો સંજુ ના પાડે કે વધારે ભૂખ નથી લાગી, હવે સવારમાં એમાંય બનાવવાનું હોય.
સવારમાં.
તો હેંડો હવે જમી લઈએ. તો સંજુ તો ખાવાનું પણ ચાલુ કરી દીધું છે. આવું કરે પછી મને એમ કહે કે તું ખાવાનું ચાલુ કરી દે, એમ પાછો લાઈવમાં બતાડે છે બધાને. તો હેંડો અમે તો આવું રકાબીમાં લીધી છે. તો હેંડો જમી લઈએ આવ નહીં સંજુ?
હમ.
સંજુ વાર કપાઈને વન સાઈડ વન સાઈડ નહીં, અરે ખાતેલો નહીં સંજુ, ભૂલથી સંજુ મને ગુસ્સા થશે પણ બ્લોગમાં ને એટલે નહીં.
હમ.
તો હેંડો હવે જમી લઈએ. તો ફ્રેન્ડ્સ, હવે અમે જમી લીધું છે અને આ બધું સામાન અમે લઈને આવ્યા હતા એ બધું હરખું મૂકી દઉં હું. અને સંજુને ઠંડી લાગે ને તો કેવો એકદમ ઓઢીને અને સૂઈ ગયો છે, થોડુંક ઝાંખું ઝાંખું એવું દેખાતું હશે. પણ હવે આ બ્લોગ અહીંયા સુધી જ રાખું અને નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો, એક મસ્ત મજાની એવી કમેન્ટ કરજો. તો બધા ફ્રેન્ડ્સને જય માતાજી, બાય બાય. સંજુ હુઈ જો, સંજુ, એ સંજુ જય માતાજી બોલ. સંજુ, હે સંજુ જય માતાજી બોલ.
ગાંધી આ ઠંડીમાં નહીં હોવા દે.
પણ જય માતાજી જ બોલી દે.
હા, જય માતાજી.
તો જય માતાજી સંજુ પણ હવે જય માતાજી કહી દીધું. તો બધાને જય માતાજી, બાય બાય, જય શ્રી રામ.